GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Bhatia જ્ઞાતિ સર્વાંગી વિકાસ મંડળ ગોધરા આ બત્રીસ
પાટા ઉત્સવ છે અને છેલ્લા બત્રીસ વર્ષથી આખા સમાજ અને પંચમહાલ ગુજરાતને આપણે સમાજના બોલાવીએ છીએ અને આ રીતે માતાજીનો પાટા ઉત્સવ અમે ઉજવીએ છીએ. આપણે દર વર્ષની જેમ આ વર્ષે બી ભવ્ય ઉજવણી થઈ રહી છે. અને મારું નામ રાકેશભાઈ ભાટિયા અને છેલ્લા ત્રણ વર્ષથી મંત્રી પદ તરીકે સેવા આપી રહ્યો છું.
ગોધરા ભાટિયા સર્વાંગી વિકાસ મંડળ દ્વારા જ્વાલામુખી માતાજીનું મંદિર બત્રીસમો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. પંચમહાલ જિલ્લાના દરેક ખૂણે ખૂણેથી તેમજ ગુજરાતના ખૂણેથી અહીંયા પરિવારના લોકો દર્શનાર્થે આવે છે અને હાલ તાજેતરમાં ખૂબ જ જીર્ણોદ્ધાર કરી બાવન કે સત્તાવન લાખના ખર્ચે અમે આ મંદિરનું જીર્ણોદ્ધાર પણ કર્યું, ખૂબ સુંદર બનાવ્યું અને દરેક ભક્તો અમને ખૂબ જ સેવા આપે છે. અને બીજું કે જ્વાલામુખી જે મંદિર છે, મૂળ એનું સ્થાન કાંગડા હિમાચલ પ્રદેશમાં આવેલું છે.
જય માતાજી. સૌ ભાવિ ભક્તોને મેં ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સૌ અમને ગોધરાથી નિહાળી રહ્યા છો. વર્ષો જૂનું આ મંદિર રાજ રાજેશ્વરી જ્વાલામુખી ધામ ગોધરા આજે ગુજરાતના દરેક જિલ્લામાં ધામધૂમથી ઉજવાતો પાટોત્સવ એવો અહીંનો ગોધરાનો બી ધામધૂમથી બત્રીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારી માતા સૌ પર આશી વરસાવી રહ્યા છે અને હાલ જીર્ણોદ્ધારનું કામ થઈ રહ્યું છે અને મોટા પાયા મોટા ભાગના દાતાઓનું દાન આવી રહ્યું છે અને હાલ બી હજુ જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે. તે ઉપરાંત આજે સૌ મહાપ્રસાદી, અન્નકૂટનો અને એવી રીતે મહાપૂજાનો બી સૌએ લાભ લીધો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપણે આ બત્રીસમો પાટોત્સવ ઉજવી રહ્યા છે એ અતિ આનંદની વાત છે અને આ લગભગ બત્રીસ વર્ષથી હું અહીં સેવા આપું છું. બત્રીસ વર્ષથી અહીં કોઈ વસ્તુ છે હતું જ નહીં. તે તે જમાનામાં બધું ખેતરો હતા અને પછી ધીમે ધીમે બધું શરૂ કર્યું. તે સમયે ભગવાનની માતાજીની સ્થાપના કરી અને પછી આ કાર્યક્રમ શરૂ થયો અને એમ કરતાં કરતાં આ મોટું મહાન રાજરાજેશ્વરીનું મંદિર બની ગયું છે. અને એ રીતના બત્રીસ વર્ષથી આ માતાજીને સેવામાં આપું છું. અહીં એક વિજયભાઈ નામના શાસ્ત્રી છે, એ પોતે પૂજા કરે છે અને આ કરવાથી આ બધા જે જીવો છે, આ બધા જે ભારતીય સોસાયટીઓ રહે છે, એ બધા સુખી છે. એટલે આપ પણ આ રીતના ભગવાનની માતાજી સેવા કરો એ પ્રાર્થના છે. બીજું કંઈ?
આપનું નામ દાદા?
હા, મારું નામ ચંદ્રકાંત શાસ્ત્રી.
આપનું નામ?